નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્ત્વના દિવસો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા જે પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય ને એ બધાના કાઉન્ટ, જેમ કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે દસ પ્રશ્નો પૂછે છે, દસમાંથી તમારા જો નવ સાચા હોય તો દસમાંથી નવ સાચા આવું લખવાનું, આઠ હોય તો આઠ, દસ હોય તો દસ, જે પણ હોય એ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. અને આજે દસ પ્રશ્નોની વાત કરીએ છીએ એમાંથી પાંચ પ્રશ્નો મહત્ત્વના દિવસોના છે, બાકીના પાંચ પ્રશ્નો ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ટીબી સંશોધનનો અભ્યાસ કરવા માટે થ્રીડી હાઇડ્રોજેલ વિકસાવવામાં આવી છે? તો જવાબ આવશે I I S C Bengaluru. Indian Institute of Science Bengaluru છે એના દ્વારા આ થ્રીડી હાઇડ્રોજેલ વિકસાવવામાં આવી છે. તો Indian Institute of Science Bengaluru એની જે બાયો એન્જિનિયરિંગ વિભાગ છે એણે સસ્તન પ્રાણીઓના જે ફેફસા છે એ ફેફસાના વાતાવરણ જેવી નવી three D hydrogel culture system વિકસાવી છે. આ સિસ્ટમ સંશોધકોને ક્ષય રોગના ચેપને વધુ સારી રીતે સમજવામાં અને દવાઓ કેટલી સારી રીતે કામ કરે છે તે જોવામાં મદદ કરશે. માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી એના ચેપનો અભ્યાસ કરવાની પરંપરાગત રીતો છે એ સપાટ દ્વિપરિમાણીય કલ્ચર પ્લેટ્સનો ઉપયોગ થાય છે. ફેફસાના પેશીઓના ત્રિપરિમાણીય વાતાવરણને ચોક્કસ રીતે તે પ્રતિબિંબિત કરતી નથી, જે ડેટા તરફ દોરી જાય છે અને જે ખૂબ સચોટ નથી.
આપણે આ બાજુ સાઈડમાં જોઈએ તો આઈઆઈએસસી બેંગલુરુ છે, એને જ્યાં નવી થ્રીડી હાઇડ્રોજેલ કલ્ચર પદ્ધતિ જે છે એ કોલેજનનો ઉપયોગ કરે છે. એટલે ફેફસાના કોષોના જે એક્સ્ટ્રા સેલ્યુલર મેટ્રિક્સ છે એનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે ફેફસાના પેશીઓને વધુ સચોટ મોડલ બનાવે છે. આ નવી પદ્ધતિ એ સોફ્ટ મેશ બનાવીને જૂની સમસ્યાઓને ઠીક કરે છે. માનવ મેક્રોફેજ તરીકે ઓળખાતી જે રોગ પ્રતિકારક કોશિકાઓ છે એ ટીબી બેક્ટેરિયા સામે એવી રીતે એક રીતે ક્રિયા પ્રતિક્રિયા કરવા દે જે વાસ્તવિક વ્યક્તિના ફેફસા જેવી રીતે કામ કરતા હોય એવી રીતે જ તે. આઈઆઈએસસી બેંગલુરુ ઓગણીસો નવમાં એની સ્થાપના, બેંગલુરુમાં આવેલું છે. ડિરેક્ટર તમારે કહેવાના છે. અને તમને ખબર છે કે વિશ્વ ટીબી દિવસ, વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? ચલો હું જ કહી દઉં તો ચોવીસમી માર્ચ, યાદ રાખજો. દર વર્ષે રાષ્ટ્રીય આંકડાકીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે ઓગણત્રીસ જૂનના રોજ. ક્યારે મનાવવામાં આવે છે? ઓગણત્રીસ જૂનના રોજ. તો પ્રખ્યાત આંકડાશાસ્ત્રી પ્રોફેસર પ્રશાંત ચંદ મહાલનોબિસ, બરાબર છે, તો એમનો રાષ્ટ્રીય આંકડા રાષ્ટ્રીય આંકડા દિવસ પર આર્થિક આયોજન અને આંકડાશાસ્ત્રમાં એમનું જે યોગદાન છે એના માટે એમનો જન્મદિવસ છે એને આપણે ભારતની અંદર રાષ્ટ્રીય આંકડાશાસ્ત્રી દિવસ તરીકે મનાવીએ છીએ. આ દિવસનો ઉદ્દેશ રોજિંદા જીવનમાં તેમજ આયોજન અને વિકાસની પ્રક્રિયામાં આંકડાઓના મૂલ્ય વિશે જનજાગૃતિ વધારવાનો છે. નેશનલ સ્ટેટિસ્ટિક ડે બે હજાર ચોવીસની થીમ નિર્ણય લેવા માટે ડેટાનો ઉપયોગ છે. આ તો આપણે વાત થઈ નેશનલ સ્ટેટિસ્ટિક ડેની. તમને ખબર છે વર્લ્ડ સ્ટેટિસ્ટિક ડે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમને હું કહું, દર પાંચ વર્ષે મનાવવામાં આવે છે, યાદ રાખજો. રાષ્ટ્રીય વીમા જાગૃતિ દિવસ દર વર્ષે અઠ્યાવીસમી જૂનના રોજ, એટલે ગઈકાલે આ દિવસ ગયો. આ દિવસ વીમાના મહત્વને પ્રકાશિત કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસે વીમા યોજનાઓની નિયમિત સમીક્ષા કરવામાં આવે છે. વીમાની જરૂરિયાત કેમ છે અને તમારા અને તમારા પરિવાર એનું જે ભવિષ્ય છે એને સુરક્ષિત રાખવામાં કેવી રીતે મદદરૂપ થાય છે એના વિશે સમજી વિચારીને નિર્ણય લેવાની દિશામાં આગળ વધવાનો આ દિવસનો હેતુ છે. ભારતની પ્રથમ જીવન વીમા કંપની હતી ઓરિએન્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ. કલકત્તામાં અઢારસો અઢારમાં એની સ્થાપના થઈ હતી, યાદ રાખજો. તમને ખબર છે ગિફ્ટ સિટીની આપણે વાત કરીએ તો ગિફ્ટ સિટીની અંદર એક સંસ્થા છે, એક ઇન્સ્યોરન્સ કંપની છે, એને પોતાની ઓફિસ ખોલી છે. આમ તો મુંબઈમાં હેડક્વાર્ટર છે. તમને એનું નામ ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાઓ પર રાષ્ટ્રવ્યાપી અભિયાન, National Tobacco Control Programme N T C P, એના ભાગરૂપે ભારત સરકારનું જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય છે, જેના મંત્રી નવા આવ્યા હો, યાદ રાખજો, જેપી નડ્ડા. તો એ મંત્રાલયે સગીરો અને યુવાનોને તમાકુના સેવનથી બચાવવા માટે તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થા માર્ગદર્શિકા જારી કરી છે. તમાકુના સેવનથી દેશમાં દર વર્ષે આશરે એક પોઈન્ટ પાંત્રીસ મિલિયન લોકો મૃત્યુ પામે છે. યાદ રાખજો, ભારત તમાકુનો બીજો સૌથી મોટો ઉપભોક્તા છે અને બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. પહેલા નંબરનો કયો આવશે? China. Global Youth Tobacco Survey અનુસાર, જે બે હજાર ઓગણીસમાં આવ્યો હતો સર્વે, કે તેરથી પંદર વર્ષની વય જૂથના સાડા આઠ ટકા શાળાના વિદ્યાર્થીઓ દેશભરમાં વિવિધ સ્વરૂપમાં તમાકુનું સેવન, બહુ ખરાબ બાબત કહેવાય, વિચાર કરો, તમાકુનું સેવન સાડા આઠ ટકા લોકો કરે છે તેરથી પંદર વર્ષના સ્કૂલની વિદ્યાર્થીઓની વાત છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બરાબર છે? ટેલિગ્રામ ચેનલ પર તમને રોજ ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને બે હજાર ચોવીસ માટે પ્રતિષ્ઠિત પેન પિન્ટર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે અરુંધતી રોય. કોને? અરુંધતી રોયને. તો બુકર પ્રાઇઝ લેખિકા છે અરુંધતી રોય, એમને તેમના સાહિત્યિક યોગદાનની નોંધપાત્ર માન્યતામાં બે હજાર ચોવીસ માટે પ્રતિષ્ઠિત પેન પિન્ટર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. અને આ સન્માન એવા સમયે આવે છે જ્યારે જે અરુંધતી રોય છે એ સંભવિત કાનૂની પડકારોનો સામનો કરે છે, એમના કામના મહત્વ અને ચાલુ સંઘર્ષને સંઘર્ષને પ્રકાશિત કરે છે. હવે કાનૂની પડકાર શા માટે? કે રોયને ચૌદ વર્ષ પહેલાં કાશ્મીર વિશે કરવામાં આવેલી ટિપ્પણીઓ પર કાર્યવાહીની ધમકીનો સામનો કરવો પડ્યો છે. પેન પિન્ટર પુરસ્કાર તો Pinter International Writer of Courage Award બંનેની અંદર બે હજાર નવમાં અંગ્રેજી પેન દ્વારા સ્વર્ગસ્થ નોબલ સાહિત્ય પુરસ્કાર વિજેતા નાટ્યકાર હેરોલ્ડ પિન્ટર, બરાબર છે, તો હેરોલ્ડ પિન્ટરના માનમાં શરૂ કરવામાં આવેલ વાર્ષિક સાહિત્ય પુરસ્કાર છે. જેઓ અંગ્રેજી પેનના ઉપપ્રમુખ અને સક્રિય રહી શક્યા છે રહી ચૂક્યા છે. International Pen Writers in Prison કમિટીના સભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે. અરુંધતી રોયની વાત કરીએ તો તમને ખબર છે કે એમને મેન બુકર પ્રાઇઝ મળ્યો હતો God of Small Things nineteen ninety સેવનમાં. Main Booker price અલગ, ઇન્ટરનેશનલ મેન બુકર પ્રાઇઝ પણ અલગ. હવે ગુજરાત ગુજરાતના નહીં પરંતુ ભારતના બીજા પણ એક લેખિકા છે જેમને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળ્યો છે બે હજાર બાવીસમાં. શું નામ છે એમનું, કઈ સાહિત્ય સાહિત્ય કૃતિ માટે મળ્યો છે? તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. તાજેતરમાં કોને નાટોના નવા ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો માર્ક રૂટ, જેઓ નેધરલેન્ડના શું છે? પ્રાઇમ મિનિસ્ટર છે. કોણ છે? માર્ક રૂટ, બરાબર. તો નાટોએ નેધરલેન્ડના જે વડાપ્રધાન છે માર્ક રૂટ, એમને આગામી મહાસચિવ તરીકે નિયુક્ત કર્યા. માર્ક રૂટને આ જવાબદારી એવા સમયે આપવામાં આવી જ્યારે યુક્રેનમાં યુદ્ધ ચાલુ છે અને યુરોપિયન સુરક્ષા માટે મહત્વપૂર્ણ કહી શકીએ કે આ સમય છે. રશિયા યુક્રેનનું યુદ્ધ કેટલા સમયથી ચાલે છે? ઓકે. બેલ્જિયમના બ્રસેલ્સમાં બત્રીસ રાષ્ટ્રોના જોડાણના મુખ્યાલયમાં, ટોટલ આમાં બત્રીસ સભ્ય રાષ્ટ્રીય રાષ્ટ્રો છે, બરાબર. તમારે બતાવવાનું, જણાવવાનું છે કે બત્રીસમાં નંબરનો દેશ કયો બન્યો છે. તો બત્રીસ રાષ્ટ્રોના જોડાણમાં જેનું મુખ્યાલય આવેલું છે એમાં નાટોના રાજદૂતોની જે બેઠકો છે એ બેઠકો દરમિયાન રૂટની નિમણૂકની પુષ્ટિ કરવામાં આવી છે. નેધરલેન્ડના વડાપ્રધાન એટલે માર્ક રૂટ એક ઓક્ટોબરે મહાસચિવ એટલે કે ડિરેક્ટર જનરલ તરીકેનો કાર્યભાર સંભાળશે. તેઓ નોર્વેના જેન્સ સ્ટોલ્ટનબર્ગનું સ્થાન લેશે. સ્ટોલ્ટનબર્ગ આ પોસ્ટ પર એક દાયકાથી વધુ સમય વિતાવ્યો છે. રૂટ છે એમણે નેધરલેન્ડના ઇતિહાસમાં સૌથી લાંબો સમય સુધી સેવા આપનાર છે, બરાબર. તો યાદ રાખજો. ઓકે. નાટોની વાત કરીએ, North Atlantic Treaty Organization, NATO, North Atlantic Treaty Organization, ઓગણીસો ને ઓગણપચાસમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું બેલ્જિયમનું બ્રુસેલ્સ છે તેમાં છે. બત્રીસ દેશો છે. બત્રીસમો દેશ તમારે કયો બન્યો છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. ઇન્ટેલિજન્સ બ્યુરોના મહાનિર્દેશક તપન ડેકાની સેવામાં એક વર્ષનો વધારો થયો છે. તો આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એમની અધ્યક્ષતામાં કેબિનેટની નિમણૂક સમિતિએ વર્તમાન ઇન્ટેલિજન્સ બ્યુરોના જે મહાનિર્દેશક છે, ડિરેક્ટર જનરલ તપનકુરા તપન તપનકુમાર ડેકાની સેવામાં એક વર્ષનો વધારો કર્યો. હવે આ જે Department of Personnel and Training છે એવું કહે છે કે તપન ડેકા છે એમનો જે સેવા છે એ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. તપન ડેકાને અરવિંદ કુમારની નિવૃત્તિ પછી બે વર્ષની મુદત માટે બે હજાર બાવીસમાં ઇન્ટેલિજન્સ બ્યુરોના મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને એમનો કાર્યકાળ આમ તો ત્રીસમી જૂન બે હજાર ચોવીસ એટલે આવતીકાલે છેલ્લો દિવસ હતો, પરંતુ હવે બે હજાર પચીસ એક વર્ષ સુધી વધારી દીધો છે. તેઓ ઓગણીસો અઠ્યાસીમાં હિમાચલ પ્રદેશના કેડરના ભારતીય પોલીસ સેવા અધિકારી છે. ઇન્ટેલિજન્સ બ્યુરોની વાત કરીએ તો અઢારસો ને સિત્યાસીમાં એની સ્થાપના થઈ. અને તમારા માટે એક પ્રશ્ન એ છે કે ઇન્ટેલિજન્સ બ્યુરો છે એ આપણા ભારતના કયા મંત્રાલય અંતર્ગત આવે છે? કમેન્ટમાં લખો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો અને લાઇક કરવાની બાકી હોય તો એક લાઇક કરી દો. તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અત્યારે અત્યારે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને પ્રોફેશનલ ગોલ્ફ ટૂર ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે? તો કપિલ દેવને. કોને? કપિલ દેવને. પૂર્વ ભારતીય ક્રિકેટ દિગ્ગજ કપિલ દેવ એમને પ્રોફેશનલ ગોલ્ફ ટૂર ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે સર્વાનુમતે ચૂંટવામાં આવ્યા છે. કપિલ દેવની વાત કરીએ, બે હજાર એકવીસમાં બોર્ડના સભ્ય બન્યા, પછી પીજીટીઆઈના ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપી છે. તેઓ એચઆર શ્રીનિવાસનનું સ્થાન લેશે, જેમનો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. કપિલ દેવ વિશે જોઈએ ને, એમનો જન્મ થયો હતો છઠ્ઠી જાન્યુઆરી ઓગણીસો ઓગણસાઠમાં ચંદીગઢમાં, બરાબર. ઓડીઆઈ વર્લ્ડ કપ જીતનાર સૌથી યુવા કેપ્ટન છે. ચોવીસ વર્ષની ઉંમરે એમણે ઓડીઆઈ વર્લ્ડ કપ લાવ્યા હતા. નાઇન્ટીન એટી થ્રીની વાત છે. આજે પણ એમનો રેકોર્ડ એક અકબંધ છે કે ચોવીસ વર્ષે કોઈએ વર્લ્ડ કપ નથી અપાવ્યો. એમને હરિયાણા હરિકેન કહેવાય છે. વર્લ્ડ કપ ઓગણીસો ત્યાસી પરની એમની ફિલ્મ એટી થ્રી પણ બતાવ બનાવવામાં આવી છે. એમણે એકસો એકત્રીસ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ મેચોમાં કુલ પાંચ હજાર બસો અડતાલીસ રન બનાવ્યા છે, ચારસો ને ચોત્રીસ વિકેટો લીધી છે. એ પણ એક રેકોર્ડ કહી શકાય કે પાંચ હજાર રન કર્યો અને ચારસો વિકેટ લેવી એટલે કોઈએ નથી કર્યું અત્યાર સુધીમાં આમના સિવાય. બે રેકોર્ડ આમના નામ પર. કપિલ દેવે બસો પચીસ વનડેમાં ત્રણ હજાર સાતસો ને ત્યાસી રન બનાવ્યા અને બસો ને ત્રેપન વિકેટ ઝડપી છે. તમને ખબર છે એમની આત્મકથાનું નામ શું છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. કેન્દ્ર સરકારે ઝારખંડમાં દેશનો પ્રથમ ભૂગર્ભ કોલ ગેસિફિકેશન પ્રોજેક્ટ શરૂ કર્યો છે. કઈ જગ્યાએ? ઝારખંડનું જે જામતારા છે, તમને ખબર હોય તો આપણે ભૂતકાળમાં ભણેલા છીએ, ભારતમાં પહેલો એવો જિલ્લો જેના દરેક ગામમાં ગ્રામ પંચાયતમાં પુસ્તકાલય છે, જામતારા. જામતારાના કાસ્તા કોલ બ્લોક્સમાં ભૂગર્ભ કોલ ગેસિફિકેશન માટે ભારતનો પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પહેલનો હેતુ કોલ ગેસિફિકેશનનો ઉપયોગ દ્વારા જે ઔદ્યોગિક ઉપયોગ છે એના માટે methane, hydrogen, carbon monoxide, carbon dioxide જેવા મૂલ્યવાન વાયુનો રૂપાંતરિત કરવાનો છે. આ pilot project India Coal India Limited અને તેની પેટા શાખાઓ માટે નોંધપાત્ર સિદ્ધિ કહી શકાય. ઝારખંડની વાત કરીએ ને તો કેપિટલ રાંચી, તમને ખબર છે મહેન્દ્રસિંહ ધોનીનું હોમટાઉન. એના સીએમ નવા આવ્યા છે, તમને ખબર હોય તો કહો. અને ગવર્નર સીપી રાધાકૃષ્ણન છે. હાઈકોર્ટ એની રાંચીમાં છે, યાદ રાખજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ફેબ્રુઆરી માસના કયા દિવસને કેન્દ્રીય ઉત્પાદકતા સ્કૂલ તરીકે મનાવાય છે? સેકન્ડ પ્રશ્ન, કોનો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવાય છે? પહેલો પ્રશ્નનો જવાબ શું છે? ચોવીસમી ફેબ્રુઆરી, ચોવીસ ફેબ્રુઆરી આવશે. બે બે છવ્વીસ છે ને, ચોવીસ રાખજો. કોનો જન્મદિવસ શિક્ષક દિન કહેવાય છે? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, એમનો જન્મદિવસ ભારતમાં કઈ તારીખે? પાંચમી સપ્ટેમ્બર. યુએન દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? યુનાઇટેડ નેશન્સ ડે, ચોવીસમી ઓક્ટોબર. કયો દિવસ? અને યાદ રાખજો, ચોવીસમી ઓક્ટોબર છે ને પોલિયો દિવસ પણ છે. કયો દિવસ આંતરરાષ્ટ્રીય ડ્રગ પ્રતિરોધક દિવસ તરીકે ઉજવાય છે? તો શું આવશે? છવ્વીસમી જૂન. દર વર્ષે સોળ સપ્ટેમ્બરને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? ઓઝોન દિવસ, બરાબર, સોળ સપ્ટેમ્બર. હવે મિત્રો જોઈશું ગઈ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે મહાત્મા ગાંધીએ કયા વર્ષે દાંડી કૂચ કરી હતી? તો ઓગણીસો ને ત્રીસમાં દાંડી કૂચ કરી હતી. બીજા નંબરનો પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણને કયા સ્થળે તીર વાગ્યું હતું? તો ભાલકા તીર્થ. રુદ્ર મહાલય કયા શહેરમાં આવેલો છે? સિદ્ધપુરમાં છે. ગુજરાત પર અલાઉદ્દીન ખિલજીના આક્રમણ સમયે કોનું શાસન હતું? તો કર્ણદેવ વાઘેલા. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ ખેડા સત્યાગ્રહ કયા વર્ષે? ઓગણીસો સત્તર અઢાર. ભારતનો પ્રથમ ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે પેસેન્જર મેસેન્જર ઓન સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું? અમદાવાદમાં. ત્યારબાદનો પ્રશ્ન છે, શું છે કે તાજેતરમાં જ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી કોણ છે? તો રોહિત શર્મા, બરાબર, ચાર ચાર હજાર એકસો ઉપર રન. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે કે આઈઆઈએસસી બેંગલુરુના ડિરેક્ટર છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, નામ છે ગોવિંદન રંગરાજન. બીજો પ્રશ્ન શું છે? વર્લ્ડ સ્ટેટિસ્ટિક ડે એ વીસમી ઓક્ટોબરે મનાવવામાં આવે, દર પાંચ વર્ષે ઉજવાય છે. બે હજાર દસમાં શરૂઆત થઈ, હવે આવતા વર્ષે ઉજવવામાં આવશે બે હજાર પચીસમાં. ગિફ્ટ સિટીમાં કઈ સંસ્થા છે, કઈ વીમા કંપની છે જેણે પોતાનું પોતાની ઓફિસ ખોલી છે? તો ઇન્ડિયા ફર્સ્ટ નામની છે, ઇન્ડિયા ફર્સ્ટ ઇન્સ્યોરન્સ.
ચોથો પ્રશ્ન, નો ટોબેકો ડે અથવા તો World No Tobacco Day, Anti Tobacco Day એ ક્યારે મનાવવામાં આવે છે? એકત્રીસમી મે. પાંચમો પ્રશ્ન છે કે ભારતમાં પ્રથમ એવા વ્યક્તિ જેમને આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ મળ્યો છે, શું નામ એમનું? ગીતાંજલિ શ્રી, રેત સમાધિ માટે, the ટેમ ટોમ્બ ઓફ સેન્ડ માટે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, નાટો છે, નાટોમાં છેલ્લે કયો દેશ જોડાયો? સ્વીડન. સાતમા નંબરનો પ્રશ્ન છે, ઇન્ટર્ન ઇન્ટેલિજન્સ બ્યુરો છે આઈબી, એ કયા મંત્રાલય અંતર્ગત આવે છે? તો ગૃહ મંત્રાલય, ગૃહ મંત્રાલય. આઠમા નંબરનો પ્રશ્ન છે, કપિલ દેવની આત્મકથા શું છે? તો યાદ રાખજો, સ્ટ્રેટ ફ્રોમ the heart. નવમા નંબરનો પ્રશ્ન શું છે? ઝારખંડના નવા સીએમ બન્યા છે, એમનું નામ શું છે? ચંપાઈ સોરેન. બરાબર, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ભારતમાં કયા રાજ્યમાં એશિયન કિંગ ગીધ માટેનું વિશ્વનું પ્રથમ કેન્દ્ર બનાવવામાં આવી રહ્યું છે? સેકન્ડ પ્રશ્ન, પ્રથમ આઈડીએફ પ્રાદેશિક ડેરી કોન્ફરન્સ એશિયા પેસિફિક બે હજાર ચોવીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.